આ વાર્તા છે આરોહી ઠાકોરની. વર્ષ બે હજાર અઢાર, સ્થળ અમદાવાદ. શહેરની પશ્ચિમી સીમમાં આવેલું એક શાંત અને મધ્યમ વર્ગીય એપાર્ટમેન્ટ, શાંતિધામ રેસિડેન્સી. આરોહી એક ઓગણીસ વર્ષની કોલેજ હતી, મહેનતુ અને સ્વપ્નદ્રષ્ટા યુવતી હતી. તેના પિતા પ્રવીણભાઈ નજીકની સરકારી બેંકમાં મેનેજર હતા અને માતા મીનાબેન ગૃહિણી હતા. આરોહી તેમના એકમાત્ર સંતાન હતા અને આખો પરિવાર એકદમ સામાન્ય, સુખી અને સુરક્ષિત જીવન જીવતો હતો. તે દિવસ ચૌદમી જૂન બે હજાર અઢાર. તે દિવસે ગુરુવાર હતો. આરોહીની સવારે સાડા નવ વાગ્યે કોલેજમાં પરીક્ષા હતી. સવારે સાડા સાત વાગે મીનાબેને આરોહીને ગરમા ગરમ નાસ્તો કરાવ્યો. આરોહીએ કહ્યું, મમ્મી, આજે પહેલો મેથ્સનો પેપર છે ને, એટલે હું થોડી વહેલી નીકળીશ. મને લાઇબ્રેરીમાં છેલ્લી મિનિટનું રિવિઝન કરવું છે. સામાન્ય રીતે તે તેની સ્કૂટી પર જતી હતી, પણ એ દિવસે સ્કૂટી પંચર હતી. બેટા, રિક્ષા કરી લેજે અને હો, પેપર પતે એટલે તરત ફોન કરજે, મીનાબેને ચિંતા સાથે કહ્યું. આરોહીએ હસીને કહ્યું, હા મમ્મી, ચિંતા ન કર, હું પેપર પતાવીને સીધી જ ઘરે આવીશ. બપોરે ત્રણ વાગ્યા સુધીમાં આવજો. પ્રવીણભાઈ ઓફિસ જવા માટે તૈયાર થઈ રહ્યા હતા. તેમણે દરવાજા સુધી આવીને આરોહીને આશીર્વાદ આપ્યા. આરોહીએ પોતાનો સફેદ કુર્તો અને જીન્સ પહેર્યા હતા. ખભે એક ક્રોસ બેગ લટકાવેલી હતી, જેમાં તેના પુસ્તકો હતા, અને તેણે દરવાજો બંધ કર્યો. બપોરના સાડા ત્રણ વાગી ગયા. મીનાબેન રાહ જોઈ રહ્યા હતા. આરોહીએ ફોન નહોતો કર્યો. ચાર વાગે પણ ફોન ન આવ્યો. મીનાબેને આરોહીના મોબાઈલ પર ફોન કર્યો, સ્વિચ ઓફ. તેમણે કોલેજના તેના ક્લાસમેટ પાયલને ફોન કર્યો. પાયલે કહ્યું, માસી, આરોહી તો આજે પરીક્ષામાં આવી જ નહોતી. તેનું નામ હાજરી પત્રકમાં ચેક કર્યું, તે ગેરહાજર હતી. મીનાબેનના પગ નીચેથી જમીન ખસી ગઈ. આરોહી ઘરમાંથી આઠ વાગે નીકળી, પણ સાડા નવની પરીક્ષામાં હાજર નહોતી. પ્રવીણભાઈ સાડા ચાર વાગે બેંકમાંથી પાછા ફર્યા. જ્યારે તેમણે આ સાંભળ્યું ત્યારે પહેલાં તો ગુસ્સો આવ્યો, પણ પછી ગભરાટ ફેલાયો. તેમણે કોલેજ, મિત્રો અને હોસ્પિટલોમાં તપાસ કરી. આરોહી ઠાકોર, જે એકદમ સામાન્ય સવારે ઘરેથી નીકળી હતી, તે હવામાં ઓગળી ગઈ હતી. તેનો ફોન બંધ હતો અને તે પરીક્ષામાં ગઈ નહોતી.
રાત્રે આઠ વાગ્યે પ્રવીણભાઈ અને મીનાબેને નજીકના પોલીસ સ્ટેશનમાં આરોહી ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવી. મિસિંગ પર્સન રિપોર્ટ એફઆઈઆર. કેસની ગંભીરતા જોતા તેની તપાસનું કામ શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચના અનુભવી ઇન્સ્પેક્ટર અભય સોલંકીને સોંપવામાં આવ્યું. ઇન્સ્પેક્ટર સોલંકીએ તાત્કાલિક શાંતિધામ રેસિડેન્સીની મુલાકાત લીધી. જુઓ પ્રવીણભાઈ, આ ઉંમરના છોકરા છોકરીઓ ઘણીવાર ગુસ્સામાં કે નાની નાની વાતમાં ઘર છોડી દેતા હોય છે. પણ આ કોલેજની પરીક્ષાનો દિવસ હતો અને તેમનો ફોન સ્વિચ ઓફ છે, એટલે મામલો થોડો અલગ લાગે છે, ઇન્સ્પેક્ટર સોલંકીએ શાંતિથી કહ્યું. પ્રથમ પગલાં તરીકે પોલીસે આરોહીના રૂમની ઝીણવટભરી તપાસ કરી. રૂમમાં કોઈ ઉતાવળના કે ઝઘડાના નિશાન નહોતા. બધું વ્યવસ્થિત હતું. જોકે પોલીસે આરોહીની જૂની ડાયરી અને તેનો લેપટોપ જપ્ત કર્યા. બીજા દિવસે સવારે ઇન્સ્પેક્ટર સોલંકીએ આસપાસના વિસ્તારોના તમામ સીસીટીવી ફૂટેજ ચકાસવાનું શરૂ કર્યું. શાંતિધામ રેસિડેન્સીના મુખ્ય ગેટની ફૂટેજમાં પુષ્ટિ થઈ કે આરોહી સવારે આઠ વાગે હસતા હસતા બહાર નીકળી હતી. તે મુખ્ય રોડ તરફ ચાલી રહી હતી, જ્યાંથી મોટો વળાંક આવ્યો. તે દ્રશ્ય એક નજીકની દુકાનના સીસીટીવીમાં કેદ થયું હતું. ફૂટેજમાં દેખાયું, સવારે આઠ ને સાત વાગ્યે આરોહી મુખ્ય રોડ પર ઊભી રહે છે. તે કોઈની રાહ જોઈ રહી હોય તેવું લાગતું નથી, પણ આસપાસ નજર ફેરવે છે. એક મિનિટ પછી એક કાળા રંગની બાઇક પર એક વ્યક્તિ આવે છે. તે વ્યક્તિએ ડાર્ક કલરનો હેલ્મેટ પહેર્યો છે, જેના કારણે તેનો ચહેરો સંપૂર્ણપણે છુપાયેલો છે. આરોહી તે બાઇક પાસે જાય છે. બાઇક ચાલક આરોહીને કંઈક નાનો કાગળ કે પરબીડિયું આપે છે. આ પરબીડિયું આરોહી ઝડપથી પોતાની બેગમાં મૂકી દે છે. બંને વચ્ચે માત્ર પાંચથી દસ સેકન્ડની વાતચીત થાય છે. બાઇક ચાલક તરત જ યુટર્ન લઈને બીજી દિશામાં ગાયબ થઈ જાય છે. ઇન્સ્પેક્ટર સોલંકીએ જોયું કે આ ઘટના પછી આરોહીએ જે દિશામાં ચાલવાનું શરૂ કર્યું તે દિશા તેની કોલેજ જવાના માર્ગથી તદ્દન વિરુદ્ધ હતી. તે સ્પષ્ટ હતું કે તે હવે પરીક્ષા આપવા જઈ રહી નહોતી. પોલીસ ટીમે આરોહીની બેસ્ટ ફ્રેન્ડ્સ પાયલની સઘન પૂછપરછ કરી.
પાયલે થોડી ખસકાટ સાથે જણાવ્યું, છેલ્લા કેટલાક દિવસોથી આરોહી ચિંતામાં હતી. તેણે મને કહ્યું હતું કે તે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને સિક્રેટ પ્રોજેક્ટ પર કામ કરી રહી છે, જે તેના ભવિષ્ય માટે જરૂરી છે. તે કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે સતત ફોન પર વાત કરતી હતી અને જ્યારે હું પૂછતી ત્યારે તે માત્ર "તને પછી કહીશ" કહીને વાત ટાળી દેતી હતી. મને લાગતું હતું કે તે કોઈ આર્થિક સહાયતા યોજના કે ગાઈડન્સ પ્રોગ્રામ માટે પ્રયત્ન કરી રહી છે. આરોહી તેના પરિવારને પરીક્ષા આપવા જવાનું કહીને નીકળી, કોલેજ ન ગઈ અને એક અજાણ્યા હેલ્મેટધારી વ્યક્તિને મળીને કોલેજથી વિરુદ્ધ દિશામાં ચાલી ગઈ. આ બધા સંકેતો દર્શાવતા હતા કે તેનું ગુમ થવું આયોજનપૂર્વકનું હતું, પરંતુ કયા કારણોસર? પોલીસ હવે સ્પષ્ટ હતી કે આરોહીનું ગુમ થવું અપહરણ કે અકસ્માત નહોતું, પરંતુ તે સ્વૈચ્છિક રીતે કોઈ ચોક્કસ કામ માટે નીકળી હતી. હેલ્મેટધારી વ્યક્તિ અને પાયલ દ્વારા ઉલ્લેખ કરાયેલો સિક્રેટ પ્રોજેક્ટ હવે તપાસનું કેન્દ્ર બન્યું. ઇન્સ્પેક્ટર સોલંકી અને તેમની ટીમે આરોહીના રૂમમાંથી જપ્ત કરેલી ડાયરીનું વિશ્લેષણ કર્યું. શરૂઆતના પાના સામાન્ય કોલેજ જીવન અને સપનાઓ વિશે હતા, પરંતુ છેલ્લા બે મહિનાના પાના ખૂબ રહસ્યમય હતા. ડાયરીના અમુક મહત્વના અવતરણો: હું આ જ સામાન્ય જીવન જીવવા નથી માંગતી. મને ખબર છે કે પપ્પા પાસે મારા ઉચ્ચ શિક્ષણ માટે પૂરતા પૈસા નથી. મને જલ્દી પૈસા કમાવવાનો રસ્તો મળી ગયો છે. રિસ્ક મોટું છે, પણ ફાયદો અકલ્પનીય છે. તારીખ બાવીસમી એપ્રિલ. તેણે મને ભરોસો આપ્યો છે. તે કહે છે કે આ કામથી કોઈને નુકસાન નહીં થાય, બસ થોડો સમય પરિવારથી દૂર રહેવું પડશે અને મોબાઈલ બંધ રાખવો પડશે. આ બલિદાન હું મારા ભવિષ્ય માટે આપીશ. મિશન સફળ થાય એટલે તરત પાછી આવી જઈશ. તારીખ આઠમી જૂન. જો કે ડાયરીમાં ક્યાંય પ્રોજેક્ટનું નામ, હેલ્મેટધારી વ્યક્તિનું નામ કે તે ક્યાં જવાની છે તેનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નહોતો. પોલીસને લાગ્યું કે આ કોઈ ઝડપી પૈસા કમાવાની સ્કીમ હોઈ શકે છે, જેમાં આરોહીને ફસાવવામાં આવી હોય. આરોહીનો ફોન બંધ હોવા છતાં પોલીસે તેના કોલ ડિટેલ રેકોર્ડ્સ અને ઇન્સ્પેક્ટરની પ્રવૃત્તિઓ અને ઇન્ટરનેટ પ્રવૃત્તિઓનું વિશ્લેષણ શરૂ કર્યું. સીડીઆરમાં એક ચોંકાવનારી વાત સામે આવી. છેલ્લા એક મહિનામાં આરોહી નિયમિતપણે એક એવા voice over internet protocol number પર વાત કરતી હતી, જેનું લોકેશન ટ્રેસ કરવું લગભગ અશક્ય હતું. આ નંબર પરથી ક્યારેય કોલ આવ્યો નહોતો. આરોહી હંમેશા આઉટગોઈંગ કોલ કરતી હતી. તપાસ અધિકારીઓએ આરોહીના લેપટોપમાંથી બ્રાઉઝિંગ હિસ્ટ્રી ચેક કરી, જેમાં એક ખૂબ જ વિચિત્ર સર્ચ હિસ્ટ્રી મળી. How to get quick visa for Thailand without proper documents, international courier service and requirement for electronics, ભારતમાં કયા શહેરોથી વિદેશ જવું સરળ છે. આ સર્ચ ઇતિહાસ સૂચવતો હતો કે આરોહી કદાચ પૈસા કમાવવાના હેતુથી દેશ છોડવાની તૈયારી કરી રહી હતી. પોલીસ ટીમે સીસીટીવી ફૂટેજમાં દેખાતી કાળા રંગની બાઇકનો નંબર ટ્રેસ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ દૂરના કેમેરા અને ફૂટેજની ખરાબ ગુણવત્તાને કારણે તે શક્ય બન્યું નહીં. જોકે ઇન્સ્પેક્ટર સોલંકીએ તે ફૂટેજ ઝૂમ કરીને જોયું ત્યારે એક નવી વિગત સામે આવી. બાઇકના પાછળના વ્હીલની ઉપરની બાજુએ, એટલે કે મડગાર્ડ પર, લાલ રંગનો એક નાનકડો સ્ટીકર ચોંટાડેલો હતો. આ સ્ટીકર એક જાણીતી લોકલ સ્પેરપાર્ટની દુકાનનું લોગો હોવાનું જણાયું. આ હવે એક નાનકડી પણ નક્કર લીડ હતી. પોલીસે તે સ્પેરપાર્ટ્સની દુકાનના માલિકનો સંપર્ક કર્યો અને છેલ્લા છ મહિનામાં તે ચોક્કસ સ્ટીકર લગાવેલી કાળી બાઇક કોણે ખરીદી અથવા રિપેર કરાવી તેની માહિતી માંગવામાં આવી. શું આ દુકાનનો ડેટાબેઝ હેલ્મેટધારી વ્યક્તિની ઓળખ જાહેર કરી શકશે? સ્પેરપાર્ટ્સની દુકાનના માલિકે પોલીસને મદદ કરી. તેમના ડેટાબેઝ મુજબ છેલ્લા ચાર મહિનામાં તે ખાસ લાલ સ્ટીકરવાળી કાળી બાઇક રિપેર કરાવનાર વ્યક્તિની વિગતો મળી. નામ સંદીપ પ્રજાપતિ, ઉંમર પચીસ વર્ષ, સરનામું શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી એક ચાલી. નોંધ: સંદીપ પૂર્વે એક કોરિયર કંપનીમાં ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો, પરંતુ છેલ્લા બે મહિનાથી તે બેકાર હતો. પોલીસ ટીમે તાત્કાલિક સંદીપ પ્રજાપતિના ઘરે દરોડો પાડ્યો. જોકે સંદીપ તેના ઘરે નહોતો.
પાડોશીઓએ જણાવ્યું કે તે બે દિવસ પહેલા જ ઘર ખાલી કરીને ક્યાંક જતો રહ્યો છે. આ સ્પષ્ટ સંકેત હતો કે સંદીપને કદાચ આરોહીના ગુમ થવા સાથે કોઈ સીધો સંબંધ છે અને તે પોલીસથી ભાગી રહ્યો છે. સંદીપના ખાલી રૂમની ઝીણવટભરી તપાસ દરમિયાન પોલીસને એક જૂના કબાટના પાછળના ભાગમાંથી એક છુપાયેલી ટ્રાવેલ બેગ મળી આવી. આ બેગમાં નીચેની વસ્તુઓ હતી. મોટી રકમ, લગભગ અઢી લાખ રોકડા, નાના બંડલોમાં વિભાજિત. જૂનો ફોન, એક સેકન્ડરી ફીચર ફોન, જેનો ઉપયોગ માત્ર વીઓઆઈપી નંબર પર કોલ કરવા માટે થતો હતો, જે આરોહીના સીડીઆરમાં મળ્યો હતો. નકલી પાસપોર્ટ, આરોહીના ફોટોગ્રાફ્સ સાથેનો એક પાસપોર્ટ, જેમાં તેનું નામ અનુષ્કા શર્મા તરીકે લખેલું હતું. આ પુરાવાઓએ કેસની દિશા સંપૂર્ણપણે બદલી નાખી. આરોહી માત્ર સિક્રેટ પ્રોજેક્ટમાં નહોતી, પરંતુ તે તેની ઓળખ બદલીને દેશ છોડવાનો પ્રયાસ કરી રહી હતી અને સંદીપ તેમાં મુખ્ય મદદગાર હતો. ઇન્સ્પેક્ટર સોલંકી સમજી ગયા કે સીસીટીવી ફૂટેજમાં સંદીપે આરોહીને જે આપ્યું હતું તે આ નકલી પાસપોર્ટ અને રોકડ જ હોવા જોઈએ. પરંતુ અઢી લાખની રકમ કોઈ હતી? શું આરોહીએ પોતાના પરિવારના પૈસા વાપર્યા હતા? પ્રવીણભાઈએ તપાસ કરતા જણાવ્યું કે તેમના સેફ ડિપોઝિટ બોક્સમાંથી કોઈ પૈસા ગાયબ નથી. મીનાબેને પણ પુષ્ટિ કરી કે આરોહીએ ઘરમાંથી કંઈ ચોર્યું નથી. તો પછી આ પૈસા ક્યાંથી આવ્યા? પોલીસે તપાસનો દોર સંદીપના ભૂતપૂર્વ કામ તરફ વાળ્યો. કોરિયર કંપનીના મેનેજર પાસેથી માહિતી મળી કે સંદીપ ત્યાં નિયમિત અને ભરોસાપાત્ર કર્મચારી હતો, પરંતુ બે મહિના પહેલા જ તેણે એક અજીબ કારણ આપીને નોકરી છોડી દીધી હતી. મારે વિદેશમાં એક મોટો બિઝનેસ શરૂ કરવો છે. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ તારણ કાઢ્યું, આરોહી માત્ર ફસાઈ નથી, પણ તે જાણી જોઈને કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સામેલ થઈ છે, જેના માટે તેને મોટી રકમ મળી હતી. આ પ્રોજેક્ટમાં સંદીપ તેનો લોકલ કોન્ટેક્ટ હતો, જે હવે આરોહીના ગુમ થયા બાદ આટલી મોટી રકમ લઈને ભાગી ગયો છે. હવે પોલીસની મુખ્ય શોધ આરોહી કે સંદીપ નહીં, પણ સિક્રેટ પ્રોજેક્ટનો મુખ્ય સૂત્રધાર હતો, જેણે આ બંને યુવાનોનો ઉપયોગ કર્યો હતો.
પોલીસે આરોહીના નકલી પાસપોર્ટના ફોટોગ્રાફ્સ અને સંદીપના ફોન વીઓઆઈપી ડેટાના આધારે તકનીકી તપાસને વેગ આપ્યો. આ નકલી પાસપોર્ટની ગુણવત્તા બતાવતી હતી કે આ કામ કોઈ સ્થાનિક એજન્ટનું નથી, પરંતુ એક વ્યવસ્થિત ગેરકાયદેસર માનવ તસ્કરી અથવા ઓળખ ચોરી કરતી ગેંગનું છે. સૌથી મોટો વળાંક ત્યારે આવ્યો જ્યારે પોલીસે આરોહીના લેપટોપમાંથી ડિલીટ કરાયેલા ઈમેલ્સને રિકવર કર્યા. આ ઈમેલ્સ એક ગુપ્ત એન્ક્રિપ્ટેડ એકાઉન્ટમાંથી આવતા હતા, જેનો ઉપયોગ આરોહી અને તેના ઓપરેટર વચ્ચે કમ્યુનિકેશન માટે થતો હતો. ઈમેલ્સમાં એક કોડવર્ડનો ઉપયોગ થતો હતો, ઓપરેશન એડન. એક ઈમેલમાં સ્પષ્ટ સૂચના હતી, તમારે ચૌદમી જૂને અમદાવાદના રેલવે સ્ટેશન પરથી ભુજ જતી ટ્રેનમાં બેસવાનું છે. ત્યાં મેડમ એક્સ તમને મળશે અને તમારો ડિલિવરી પોઈન્ટ પર પહોંચાડશે. ઇન્સ્પેક્ટર સોલંકી તરત સમજી ગયા, ભુજ એટલે કે કચ્છ ગુજરાતની આંતરરાષ્ટ્રીય સરહદ અને દરિયા કિનારાની નજીક છે. ઓપરેશન એડનનો અર્થ સંભવત ગેરકાયદેસર રીતે પાકિસ્તાન, મિડલ ઈસ્ટ અથવા યુરોપ જેવા દેશોમાં સરહદ પાર કરવાનો હતો. પોલીસ ટીમે તાત્કાલિક ભુજ રેલવે સ્ટેશનના ચૌદમી જૂનના સીસીટીવી ફૂટેજની માંગણી કરી. ફૂટેજનું ઝીણવટભર્યું નિરીક્ષણ કરતા પોલીસને એક દ્રશ્ય દેખાયું. બપોરે લગભગ એકને પિસ્તાલીસ વાગે, એટલે કે પોણા બે વાગે, આરોહી, જેણે સલવાર કમીઝ પહેરેલો હતો, એક ટ્રેનમાંથી ઉતરી રહી છે. તેની સામે ચાલીસ પિસ્તાલીસ વર્ષની એક ભારે બાંધાની મહિલા ઊભી હતી, જેને કાળા ચશ્મા પહેર્યા હતા. આરોહી તે મહિલાને જોઈને હસી અને બંને એકસાથે સ્ટેશનની બહાર નીકળ્યા. આ મહિલા જ મેડમ એક્સ હોવાની પોલીસને ખાતરી થઈ. આ મહિલાની ઓળખ ટ્રેસ કરવા માટે પોલીસે કચ્છ અને આસપાસના વિસ્તારમાં રહેતી સમાન દેખાવ ધરાવતી શંકાસ્પદ મહિલાઓની યાદી બનાવવાનું શરૂ કર્યું. દરમિયાન સંદીપ પ્રજાપતિને પકડવા માટે પોલીસે તેના બેંક ખાતાઓ પર નજર રાખવાનું શરૂ કર્યું. સંદીપ ભાગેડુ હતો અને રોકડ લઈને ભાગ્યો હતો, પરંતુ લાંબા સમય સુધી રોકડ પર જીવવું મુશ્કેલ હતું. ત્રણ દિવસ પછી પોલીસે મુંબઈના એક એટીએમમાંથી સંદીપના બેંક કાર્ડનો ઉપયોગ થતો જોયો. ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ તાત્કાલિક મુંબઈ રવાના થઈ.
મુંબઈમાં પોલીસને જાણવા મળ્યું કે સંદીપ યુરોપ ભાગી જવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. મુંબઈ એરપોર્ટ પરથી પોલીસે સંદીપને તેની ફ્લાઇટ પકડે તે પહેલાં જ ધરપકડ કરી લીધી. પૂછપરછ દરમિયાન સંદીપે કબૂલ્યું કે તે ઓપરેશન એડનનો માત્ર એક નાનો એજન્ટ હતો. સંદીપનું કબૂલાત, મારું કામ માત્ર પૈસા અને પાસપોર્ટ આપવાનું હતું. મને બદલામાં પચાસ હજાર મળ્યા હતા. આરોહીનો પ્રોજેક્ટ બ્રેઇન ડ્રેઇનનો હતો. તે વિદેશમાં નકલી ઓળખ સાથે ખૂબ મોટો પગાર મેળવવા જઈ રહી હતી. મને ખબર નથી કે મેડમ એક્સ તેને ક્યાં લઈ ગઈ. સંદીપના કબૂલાતથી આરોહીના પરિવારને મોટી રાહત મળી કે તે અપહરણનો ભોગ નથી, પરંતુ તે જ સમયે ચિંતા વધી કે તે એક ગેરકાયદેસર અને ખતરનાક રેકેટમાં ફસાઈ ગઈ છે. હવે પોલીસનું સમગ્ર ધ્યાન મેડમ એક્સ અને આરોહીને ટ્રેક કરવા પર કેન્દ્રિત થયું છે. ભુજ રેલવે સ્ટેશનના ફૂટેજ અને સ્થાનિક ગુનેગારોની યાદી પરથી પોલીસે મેડમ એક્સની ઓળખ સ્થાપિત કરી. તેનું સાચું નામ હતું દમયંતી પરમાર. તે ભૂતકાળમાં મુંબઈ અને ગુજરાતમાં નાના પાયે નકલી પાસપોર્ટ અને માનવ તસ્કરીના કેસોમાં સંડોવાયેલી હતી. તે મુખ્યત્વે યુવાન, હોશિયાર અને આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓને વિદેશમાં ઉત્તમ નોકરીનું વચન આપીને ફસાવતી હતી. ઇન્સ્પેક્ટર સોલંકીએ દમયંતીના છેલ્લા બે વર્ષના મોબાઈલ લોકેશન ડેટાની તપાસ કરી. જાણવા મળ્યું કે દમયંતી અવારનવાર કચ્છના દરિયા કિનારાના એક નાના બંદર વિસ્તાર માંડવીની મુલાકાત લેતી હતી. પોલીસ ટીમે અનુમાન લગાવ્યું, આરોહીને ભુજથી માંડવી લઈ જવામાં આવી હશે, જ્યાંથી તેને બોટ દ્વારા ગેરકાયદેસર રીતે ઈરાની સમુદ્રી માર્ગ દ્વારા મિડલ ઈસ્ટના દેશોમાં મોકલવામાં આવી શકે છે. ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ તાત્કાલિક ગુપ્ત રીતે માંડવી બંદર પહોંચી. ત્યાં નાના અને મોટા માછીમારોના બંદરોની તપાસ કરવામાં આવી. સ્થાનિક બાતમીદારોની મદદથી પોલીસને એક ખાનગી ગેસ્ટ હાઉસ વિશે માહિતી મળી, જેનો ઉપયોગ દમયંતી વારંવાર કરતી હતી. જ્યારે પોલીસે તે ગેસ્ટ હાઉસ પર દરોડો પાડ્યો ત્યારે દમયંતી ત્યાં નહોતી, પરંતુ એક મહત્વપૂર્ણ પુરાવો મળ્યો: ચાર લોકોની બોર્ડિંગ યાદી.
આ યાદી પંદરમી જૂનની હતી. તેમાં નીચેના નામો હતા: દમયંતી પરમાર, અનુષ્કા શર્મા એટલે કે આરોહીનું નકલી નામ, શ્યામ ગોસ્વામી, હુસેન અલી, બોટનો માસ્ટર. યાદીમાં દર્શાવ્યા મુજબ આ ચાર લોકોએ પંદરમી જૂનની રાત્રે અગિયાર વાગે માંડવીના એક ગુપ્ત પોઈન્ટ પરથી ગેરકાયદેસર બોટ દ્વારા ઇન્ટરનેશનલ વોટર્સ તરફ પ્રસ્થાન કર્યું હતું. પોલીસ એક દિવસ મોડી પડી હતી. આરોહી ભારતીય સરહદોની બહાર નીકળી ગઈ હતી. સંદીપની કબૂલાત અને દમયંતીના રેકોર્ડ્સ પરથી પોલીસને ઓપરેશન એડનના મુખ્ય હેતુ વિશે સ્પષ્ટતા મળી. આરોહીનું ઉચ્ચ શિક્ષણનું સપનું આ રેકેટ માટે એક સંપૂર્ણ કવર સ્ટોરી હતું. ત્યારે જ ઇન્સ્પેક્ટર સોલંકીને આરોહીના પિતા પ્રવીણભાઈ પર શંકા ગઈ. આરોહીના બેંક એકાઉન્ટમાં અઢી લાખ આવ્યા, તે પૈસા ક્યાંથી આવ્યા? પોલીસે પ્રવીણભાઈના બેંક એકાઉન્ટની ઝીણવટભરી તપાસ કરી. ચોંકાવનારી હકીકત એ હતી કે આરોહી ગુમ થઈ તેના બે દિવસ પહેલા પ્રવીણભાઈએ તેમની પત્ની મીનાબેનના નામ પરના લોકર જ્વેલરીની જાણ કર્યા વિના અઢી લાખની લોન લીધી હતી. જ્યારે પોલીસે પ્રવીણભાઈની આકરી પૂછપરછ કરી ત્યારે તેઓ ભાંગી પડ્યા અને સત્ય કબૂલ્યું. સાહેબ, આરોહીએ મારી પાસે મદદ માંગી હતી. તે કહેતી હતી કે વિદેશમાં તેને એક મોટી કંપનીમાં નોકરી મળી છે, પણ સિક્યોરિટી ડિપોઝિટ તરીકે તેને મોટી રકમ આપવી પડશે, જે તેને તરત જ પાછી મળી જશે. મેં તેને વિશ્વાસ નહોતો આપ્યો કે આ સ્કીમ સાચી છે, પણ તેનું સપનું જોઈને હું ના ન કહી શક્યો. મેં લોન લઈને એ રકમ સંદીપને આપી હતી, જેથી તે આરોહીને પ્રોજેક્ટ માટે આગળ મોકલી શકે. મને ખબર નહોતી કે આ માનવ તસ્કરી છે. મને લાગ્યું કે હું મારી દીકરીના ભવિષ્ય માટે આ કરી રહ્યો છું. પ્રવીણભાઈનો પુત્રી માટેનો પ્રેમ તેમને આ ગેરકાયદેસર રેકેટમાં મુખ્ય આર્થિક મદદગાર બનાવી ગયો. જોકે તેમણે પોલીસને સંપૂર્ણ સાથ આપવાનું વચન આપ્યું. આરોહી હવે વિદેશના અંધારામાં ગુમ થઈ ગઈ હતી. નકલી ઓળખ સાથે તેનું મિશન સફળ થશે કે કેમ તે એક મોટો પ્રશ્ન હતો. ભારતીય પોલીસે પ્રવીણભાઈના કબૂલાત અને સંદીપની માહિતીના આધારે તરત જ ઇન્ટરપોલ અને મધ્યમ મધ્ય પૂર્વના દેશોમાં કાર્યરત ભારતીય દૂતાવાસોનો સંપર્ક કર્યો. ઓપરેશન એડન એક મોટું આંતરરાષ્ટ્રીય રેકેટ હોવાથી સંયુક્ત ઓપરેશન શરૂ કરવામાં આવ્યું.
ઇન્ટરપોલના ડેટાબેઝમાં દમયંતી પરમારનું નામ પહેલેથી જ હતું, કારણ કે તે અગાઉ પણ આવા બ્રેન ડ્રેઇન રેકેટમાં વિદ્યાર્થીઓને ફસાવી ચૂકી હતી, જ્યાં યુવાનોને ઊંચા પગારના બદલામાં ગેરકાયદેસર અને જોખમી કામોમાં ધકેલી દેવાતા હતા. દમયંતી અને આરોહી જે બોટમાં ગયા હતા તે બોટને ઈરાનના દરિયા કિનારા નજીક આવેલા શારજાહ તરફ જતી હોવાનું ટ્રેસ કરવામાં આવ્યું. ત્રણ દિવસના સતત પ્રયત્નો પછી ઇન્ટરપોલની ટીમે શારજાહમાં એક શંકાસ્પદ વેરહાઉસની ઓળખ કરી, જેનો ઉપયોગ આ રેકેટ દ્વારા ડિલિવરી પોઈન્ટ તરીકે થતો હતો. આ વેરહાઉસમાં માનવ તસ્કરી દ્વારા લાવવામાં આવેલા યુવાનોને રાખવામાં આવતા હતા. સ્થાનિક પોલીસ અને ભારતીય અધિકારીઓની મદદથી વેરહાઉસ પર દરોડો પાડવામાં આવ્યો. ત્યાંથી દમયંતી પરમાર અને અન્ય કેટલાક સ્થાનિક એજન્ટોની ધરપકડ કરવામાં આવી. વેરહાઉસની અંદર આરોહી ઠાકોર અને અન્ય બે યુવાનો બંધક અવસ્થામાં મળી આવ્યા. આરોહી સંપૂર્ણ રીતે ગભરાયેલી અને આઘાતમાં હતી. તેને ખબર પડી કે ઓપરેશન એડન કોઈ સિક્યોરિટી ડિપોઝિટ માટેની નોકરી નહોતી, પણ તેને એક નકલી ઓળખ પર ડ્રગ્સ કાર્ટેલના ડેટા એન્ટ્રી અને કોમ્પ્યુટર ઓપરે ઓપરેશન્સના ગુપ્ત કામમાં ધકેલવાની યોજના હતી. દમયંતીએ આરોહીને કહ્યું હતું કે તેનું કામ માત્ર કોમ્પ્યુટર પર કરવાનું છે, પરંતુ જ્યારે તેણે વેરહાઉસમાં પહોંચીને જોયું કે આસપાસ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે, ત્યારે તેને પોતાની ભૂલનો અહેસાસ થયો. તે ભાગી શકે તે પહેલાં જ તેને બંધક બનાવી દેવાઈ હતી. ઇન્સ્પેક્ટર સોલંકીએ પ્રવીણભાઈ અને બીનાબેનને આ સમાચાર આપ્યા. રાહત અને દુઃખની મિશ્ર લાગણી સાથે તેઓએ રાહતનો શ્વાસ લીધો કે તેમની દીકરી જીવિત છે. આંતરરાષ્ટ્રીય કાયદાકીય પ્રક્રિયાઓ પૂર્ણ થયા પછી આરોહીને સુરક્ષિત રીતે અમદાવાદ પરત લાવવામાં આવી. એરપોર્ટ પર પ્રવીણભાઈ અને મીનાબેને તેને ભાવુક આલિંગન આપ્યું. પોલીસ સ્ટેશનમાં અંતિમ નિવેદન આપતી વખતે આરોહીએ કહ્યું, હું મારા માતા પિતાના સંઘર્ષને જોઈ શકતી નહોતી અને જલ્દીથી સફળ થવા માંગતી હતી. મેં મારી બુદ્ધિ અને સપનાનો ઉપયોગ ખોટા લોકો પર વિશ્વાસ કરવામાં કર્યો. હું સમજી ગઈ કે ઝડપી સફળતાનો કોઈ શોર્ટકટ નથી અને સૌથી મોટું સુરક્ષા કવચ મારું પરિવાર છે.
જેને મેં અંધારામાં રાખ્યું. સંદીપ પ્રજાપતિ અને દમયંતી પરમાર સામે ભારતમાં માનવ તસ્કરી, છેતરપિંડી અને નકલી દસ્તાવેજો બનાવવાના ગંભીર આરોપો હેઠળ કેસ ચાલ્યો. આરોહી ઠાકોર ઘરે પાછી ફરી, પરંતુ આ સત્ય કથાએ દરેકને શીખવ્યું કે સિક્રેટ પ્રોજેક્ટના નામે આવતા લોભામણા વચનો પાછળ કેટલું મોટું જોખમ છુપાયેલું હોય છે. તો આપણે પણ મિત્રો આવા જોખમમાં ફસાવવું ન જોવે.